પાંડેસરા વિસ્તારના ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. અહીંયા એક બાળ દર્દીના સગાએ નાનકડી વાતમાં જ ડોક્ટરને ઓપીડીમાં જ ધડાધડ તમાચા ઝીકી દીધા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે, જે મામલે ડોક્ટરે ફરિયાદ આપતા પોલીસે તપાસ પણ શરૂ કરી છે. જો કે તબીબની અરજીને લઈને આરોપી રાજકુમારની ધરપકડ થઈ ચૂકી છે. પાંડેસરાની કેએસબી ઓલિમ્પિયા ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક બાળ દર્દીને સગા લાવ્યા હોય, જેમાં તેની હાલત ગંભીર હોય અને આઈસીયુની સુવિધા ન હોવાથી ડોક્ટરે બાળકને અન્ય હોસ્પિટલમાં રિફર કરવાનું કહેતા દર્દીના સગા ગુસ્સે ભરાયા હતા અને ડોક્ટરને ધડાધડ 12 જેટલા તમાચા ઝીકી દીધા, અપશબ્દો પણ કર્યા. આ વ્યક્તિ નશામાં હોવાનું પણ બહાર આવ્યું છે. સ્થિતિ ગંભીર હોય ડોક્ટરે તપાસ કરી પરિવારને કહ્યું કે તમારે દાખલ કરવું પડશે, પરંતુ અહીંયા આઈસીયુની સુવિધા નથી. જોકે વ્યક્તિ અચાનક હિંસક બની ગયો અને ડૉક્ટરની ચેમ્બરમાં ઘૂસી જઈ અંદર જઈ ડૉક્ટરને ઉપરા છાપરી 12 તમાચા ઝીકી દીધા. ડૉક્ટરે કારણ પૂછતા એણે બાળકને દાખલ કરવાની કેમ ના પાડી? આમ આવી ઉપરા છાપરો બનાવ બનતા જ હોસ્પિટલનો સ્ટાફ પણ પહોંચી ગયો, ડૉક્ટરને બચાવાયા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે તબીબની અરજી લઈ લીધી છે અને આરોપી રાજકુમારની ધરપકડ કરી છે. જોકે હાલ તેણે પોતાની ભૂલ સ્વીકારતા માફી માંગી છે. Bureau report, Channel Eye Witness, Surat.